તો અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી જે થઈ રહી છે, જ્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે ઉજવ્યો હતો ઉત્તરાયણ પર્વ. તો મોડાસા ખાતે ભીખુસિંહ પરમારે એપલ સિટીમાં ચગાવ્યા પતંગ. ભાજપના કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની કરી ઉજવણી, જ્યાં 2024માં ભાજપનો પતંગ ભવ્ય રીતે ચગશે તેવું ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું. તો દિલ્હીમાં નરેન્દ્ર મોદીની પીએમ તરીકે હેટ્રિક નક્કી અને રાજ્ય અને જિલ્લાવાસીઓને ઉત્તરાયણની શુભેચ્છાઓ પાઠવી હતી.
ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતાને આ પવિત્ર દિવસની શુભકામનાઓ પાઠવું છું. આજે દર વર્ષની જેમ અમિતભાઈ શાહ સાહેબ પણ Ahmedabad ખાતે ઉત્તરાયણના પર્વને ઉજવવા માટે પધાર્યા છે, ત્યારે પતંગ રસિયાઓને તેઓ ખૂબ ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે. સાથે સાથે આ વખતે 2024ની અંદર નજીકમાં ચૂંટણી આવી રહી છે, ત્યારે મોદી સાહેબનો પતંગ તો ચગતો જ રહ્યો છે, પણ આ વખતે કોઈ નવી જ ઊંચાઈ ઉપર આ પતંગ ચગવાનો છે અને 400 પ્લસથી વધારે સીટો મેળવીને હેટ્રિક સર્જીને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેસવાના છે એવો મારો પાકો વિશ્વાસ.